મોરવા હડફ તાલુકામાં ચૌદ પ્રતિભાશાળી શિક્ષકોને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના પ્રસંગે સન્માનિત કરાયા. રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ દ્વારા પ્રતિભાશાળી શિક્ષક અંતર્ગત સત્ર દીઠ એક શિક્ષકને સન્માનિત કરવામાં આવે છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસના પ્રતિભાશાળી શિક્ષકોનું સન્માન તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી પ્રસંગે કરવામાં આવ્યું હતું. તાલુકાના ચૌદ શિક્ષકોને પ્રાંત અધિકારી વલય વૈદ, મામલેદાર મોરવા હડફ, તાલુકા વિકાસ અધિકારી મોરવા હડફ તેમજ અનેક રાજકીય આગેવાનીના વરદ હસ્તે પ્રમાણપત્ર, ટ્રોફી અને શિલ્ડથી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શૈક્ષણિક અધિકારી ચેતનાબેન પરમાર, બીઆરસી કો ઓપરેટિવ દિનેશભાઈ પરમાર સહિત તમામ સીઆરસી સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. શિક્ષકોને ટ્રોફી તથા શિલ્ડ અને બળવંતસિંહ માનસિંહ પરમારના સ્મરણાર્થે સ્વજનો દ્વારા આપવામાં આવ્યા હતા. તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ઉદયસિંહ બારૈયાએ પણ આર્થિક સહયોગ કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીઆરસી કોઓર્ડિનેટરે કર્યું હતું. ધ્વજવંદનની સાથે સાથે સ્વતંત્ર પર્વ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ પ્રાંત અધિકારી વલય વેદ, મામલેદાર, તાલુકા વિકાસ અધિકારી અને રાજકીય આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું.